કેવું છે મિત્રો? આજે નવો દિવસ, નવી શરૂઆત. તમે મારી પાછળ જોઈ શકો, આ એક જંગલ છે. અમે આવેલા છે જંગલ ભોજન ઉર્ફ વનભોજન કરવા. મારા થોડા મિત્રો આગળ ગયેલા છે. નેટવર્ક નહીં હતું, આ જંગલમાં નેટવર્ક નથી, એટલે મેં આગળ રહેલો હતો. હા, જ્યાં નેટવર્ક હતું ત્યાં ઊભો રહેલો, બધાને ફોન કરીને લોકેશન આપતો હતો કે આપણે અહીંયા આવવાનું છે. તો વનભોજનમાં મેં ખીચડી બનાવેલી છે, ખીચડી અને છાશ બનાવેલી નથી, હજુ બનાવતા છે. હવે બધા મિત્રો આવી ગયેલા છે એટલે મેં બધાની પાસ સૌથી પાછળ જતો હું. આ થોડોક રસ્તો છે, બેકગ્રાઉન્ડમાં દેખાય છે રસ્તો થોડો છે ને પછી થોડું અંદર જવાનું છે. સમજી લો, અમે મારા ગામથી 12 કિલોમીટર દૂર આવેલા છે જંગલમાં. કેવડી ટુરિઝમ અને કેવડી ટુરિઝમથી બી પાછું અંદર. ઓકે, તો જોઈએ આ બાજુનો વ્યૂ થોડોક અને પછી આ ચાલતા જ જવાનું છે. હા, આપણે એમ જ જવાનું છે, બુમા નહીં, આ બાજુ ઉભા રહેજે. My mistake, my mistake. ના ના, આમ, હા, બરાબર, આમ નથી જવાનું, આ બાજુ છે કશે. હા, આ બાજુ છે એ લોકો. મિત્રો થોડાક આ બાજુ ગયેલા, અમે જરાક રસ્તો ભટકાઈ ગયેલા, અમારી ભૂલ. થોડો વ્યૂ. આ બે મિત્રો છે જે સૌથી લાસ્ટમાં આવેલા છે તે. આ ખાડી છે, કેવડીની ખાડી એમ કહે છે. આ કોટોટું છે, પણ મોટું કોટોટું છે. આ પાણી ભરાયેલું છે ને જમવાનું તે જગ્યાએ બનાવેલું છે જ્યાં થોડું ઝરણું હતું, એટલે કે નિર્મળ જળ આપણને મળે ત્યાં.
ઓહો, નિર્મળ જળ.
ત્યાં અમારા એના સ્થાનિક જે મિત્ર છે એમણે કીધું કે અહીંયા સારું છે.
નિર્મળ જળ.
સુરતમાં અમે અહીંયા અત્યારે અહીંયા જે હતા ને ત્યાં જ અમે મૂકેલો ડેરો, પણ આમ અંદર ઘૂસવું પડે, રસ્તો નથી. આ જ છે રસ્તો, આપણે અંદર આ અત્યારે કંઈ ઘસતા કંઈ ઘસતા ઘસતા કે આમાં જવાનું છે. આ થોડો રસ્તો ભટકાયેલા હે, બુમારી પડે. કઈ બાજુ છે રે? ઓ મિત્રો, કા છે યારા? પણ આ બાજુ છે, ચાલ નહીં, મળી જાય. हम जा रहे हैं उस अपने दोस्तों के पास. જંગલમાંથી જતા હે, તમે જોઈ શકો કઈ રસ્તો નથી આ બાજુ. ના ના, મળી જાવ, આપણે બહુ દૂર નથી, અહીંયા નજીક જ છે એ લોકો. મેં ક્યાંના ત્યાં લગી જ આવેલા એમ, પછી એ લોકોએ મને ત્યાં રોડ પર મોકલેલો. મથુર, ઓ મથુરભાઈ, આ ખખડતું છે ને, ત્યાં જ જવાનું છે આપણે. ઝરણું વહેતું છે આ. તમે ધ્યાનથી સાંભળો.
હા, હા.
કંઈ અવાજ આવ્યો ને?
આવ્યો, આવ્યો. ચાલો.
ત્યાં બસ આપણે ત્યાં જવાનું છે. ઝરણું છે, હમે ઉધર જાના હૈ. આ આપણે સમજી શકો, મેન વર્સિસ વાઇલ્ડ અને મેન વર્સિસ ઝરણું. અમારા vanbhojan આજે બહુ યાદગાર રહે છે અમને. અમે જંગલમાં આવેલા છે, જંગલમાં, જંગલમાં.
કઈ જગ્યાએથી લઈ આવતો છે યાર.
અમારા મિત્રો કહેતા હતા ચિકન બનાવજે એમ, પણ અમે કીધું અમારા અમુક સાથી મિત્રો શ્રાવણ પાલે, જેમાં અમે પોતે બી છે, એટલે અમે ખીચડી જ રાખી.
ये कब हुआ?
ये श्रावण के मास में हुआ भैया.
ये कब हुआ?
આ બાજુ જ છે. આ પેલા રહ્યા, મળી ગયા, મળી ગયા. કે તે જ છે કે બીજા છે? આ દેખાયા થોડાક, તમને બતાવું મેં. આ તે આગળ છે થોડા, આ પાણી થોડું દૂરથી દેખાતું છે. આપણે હજુ નજીક જવું. આપણે મિત્રો લગભગ નાવાની સગવડ થઈ જવાની છે આજે. આહો હો, મસ્ત મસ્ત દેખાતું. હા, થોડાક દેખાય તમને અત્યારે.
શ્રાવણ જેવા પવિત્ર માસના તહેવારમાં અમે આવી રહ્યા છીએ ઝરણું જોવા માટે. અમે ખુદ ઝરણું છે.
ઓ, કાંઈ કહો તારા? કુના હે કે ના હોતા તમારે? હા, બસ, બસ, આ લોકેશન બરાબર હતી, પહોંચી જ ગયેલા અમે. શું છે, શું છે? ઓ, બની ગયું. અરે રે, બહુ લેટ પહોંચ્યા અમે.
અમને બચાવ, બચાવ.
બધું છે છે કરીને હળદર મળે.
બધું પહોંચી જ ગયેલું છે, બની જ ગયેલું છે. આ અમારી ખીચડી.
વ્હાઈટ બિરયાની.
વ્હાઈટ બિરયાની છે, વેજ બિરયાની કહેવાય ને, આ કઢી છે.
નેચરલ, નેચરલમાં બનાવેલી છે, એટલે હળદર.
This is the કઢી.
શું કે મિથુનભાઈ?
તમે આ જો.
કેવું છે?
મથુરભાઈ, મથુર.
મથુરભાઈ, સોરી.
જંગલમાં બનાવેલું છે. તે આ બાજુ આ રહ્યું ઝરણું. તમે જો, હું છે આ નજારો. થોડું ઝૂમ કરવા દે. ઓ ભાઈ, ઓકે, આ રહ્યું ઝરણું. આ નજારો જો તમે. નદીના કિનારે ઝરણામાં બેસીને vanbhojan.
યુથ કરી શકે. યુથમાં મને લાગે છે કે છે.
કુદરતના ખોળે અમે રહીએ છીએ એટલે આ નદી નાળા તો અમારા રોજના જ દેખાય.
તમે જોઈ શકો. પાછળ મિત્રો અત્યારે આપણે થોડાક લેટ જ આવ્યા, જમશું તો આપણે નથી જોઈ શક્યા. અત્યારે પીરસવાનું ચાલુ છે ને આ બધા મિત્રો અત્યારે જમવા જ બેઠેલા છે. ઓકે, જોઈ લો, ઝૂમ થાય ભાઈ. ઓકે, આ જોઈ લો, પાછળ એક ઝરણું છે. ઝરણાની બાજુમાં જ બનાવેલો જમવાનું, એટલે શુદ્ધ પાણી, આપણે નિર્મળ જળથી આજે બનાવેલું ભોજન આપણે જમવાના છે. જોઈ લો, જંગલમાં મજા તો આવે છે. ચાલો તો આપણે બી જમી લઈએ હવે. તો ભાઈ, તમે નહીં ખાવાના? એવું તો સારું કહેવાય. ખતરા પુંજો કાંઈ નહીં. હા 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 હા.
મને હતા ને સાને ના હતા.
અરે રે.
અમે ચાલુ કર્યું.
મિત્રો, આ છે અમારું vanbhojan. પાણીનું ભોજન કહે તો બી ચાલે. આ ખીચડી છે, આ કઢી અને મેં બેઠો છું પથ્થર પર અને તમે જોઈ શકો આજુબાજુ પાણી છે. બસ આ જિંદગી બહુ યાદ રહે આજનો દિવસ.
ઓય.
તો અમે જમી લઈએ.
માતા પોત.
આ મિત્રો, તમે જોઈ શકો બધા પથ્થરમાં બેસેલા જ છે. તો આજનું આ vanbhojan બહુ આનંદદાયક રહ્યું. લગભગ અમે 30એક જેટલા છોકરા હતા ને અમે લઈને ગયેલા 4 કિલો ચોખા, 300, સોરી, 250 ગ્રામ બટાકા અને 250 ગ્રામ કાંદા અને 500 ગ્રામ ટામેટા, 1 કિલો મસાલાનો મસાલા, 1 કિલો મસાલો ને બાકી રહ્યું અમુક પરચુરણમાં કંઈ મસાલો ને ચાપુ ને એવું. પણ અમારું આ vanbhojanમાં 30 છોકરા જે અજયમાં, પણ એમાં કંઈ ઘટાડો નથી થયો. થોડુંક બચેલું અમે ત્યાં ઝરણામાં માછલીઓ માટે ત્યાં અમે મૂકી આવેલા છે. બસ. તો મિત્રો, આજે આ દિવસ અમારો બહુ યાદગાર રહ્યો. મને લાગેલું નહીં કે અમના મિત્ર મથુરભાઈ આવી જગ્યા પર અમારું vanbhojanનું આયોજન કર્યું હશે.
બહુ મસ્ત રહ્યું, બહુ મજા.
આ એક મસ્ત ઝરણાના કિનારે હતું જમવાનું ને બધું. મસ્ત ઝરણાના કિનારે બેસીને જઈમાં મારા તમે મને બી જોયો, મેં પાણીમાં મસ્ત બેઠો હતો. આ ભાઈ મને આલ્બા બતાવતો છે, પણ આલ્બા નથી, આ વહેના બી નથી, કંઈ બીજું છે.
ફૂગ.
તો આ દિવસ એક મસ્ત યાદગાર રહ્યો. બહુ વખતો પછી એક ઝરણાને અમે જોયો. એ ઝરણું અમે જોયું, પણ શું પાણી તેમાં ખડખડ વહેતું હતું મિત્રો.
વાહ.
vanbhojanનો ખરેખર એ અર્થ એ નથી કે ચાલો નીકળ્યા અને જંગલના બાજુમાં, રસ્તાની બાજુમાં બહેન જમવાનું બનાવ્યું અને આપણે ખાઈ લીધું. vanbhojanનો અર્થ એ છે કે જંગલમાં કશે જંગલની હરિયાળીમાં બેસીને આપણે કંઈ ભોજન બનાવીએ અને ભોજન કરીએ. અમે લગભગ આ પહેલાં કીધું તેમ કે અહીંથી અમારા ગામથી અમે લગભગ 8 કિલોમીટર અંદર આવેલા. અહીંથી મારા ગામથી આમ આ મારી પાછળની જે આ સાઈડ જઈએ ને તો સીધું આખું જંગલ છે, સીધું મારા ગામ લગી નીકળે. એ 8થી 12 કિલોમીટરની અંદર આવે. પણ અત્યારે અમે તો અહીંથી થોડા આગળ જવું, અહીંથી અમે 600-700 મીટર ચાલવાનું જ છે અમારે સીધું. એ ચાલતા ચાલતા જવું, પછી આગળ તમારી બાઇક છે, પછી આમ તે બી રસ્તો જંગલમાંથી જ થઈને અમારે નીકળવાનું છે. આખા ગામો ખૂંદી ખૂંદીને આગળ નીકળીને પછી અમારે અમારા ઘરના રસ્તે પકડવાનું છે. જિંદગીમાં નેક્સ્ટ ટાઈમ આવું કંઈ કરીએ ને અમે તો બી એવી જગ્યાને અમે પસંદ કરશું કે જ્યાં vanbhojan કરીએ કે કંઈ અમુક કામ કરીએ તો આ જંગલને અમે દુનિયાની સમક્ષ લાવી શકીએ કે આ જંગલ જોવું, અમે આદિવાસી એરિયામાં જંગલ કેવું રહ્યું છે અત્યારે, અને જંગલ બચાવવાના અમુક પ્રયાસો બી અમારા સંગઠનો કરતા જ રહે છે. તો અમે એ કાર્યને પણ હંમેશા આગળ લઈને જશું જ, અને તમને આખી દુનિયાને બી અમે બતાવશું કે આદિવાસી વિસ્તારોમાં આ જંગલો કેવા છે તે.